વિશ્વ પર્યાવરણ દિવસ અનુલક્ષીને ભરૂચ સિટીઝન કાઉન્સિલિંગ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય બોરભાઠા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. બાળકો તથા અન્ય મુલાકાતીઓને QR કોડથી વૃક્ષ વિશે સંપૂર્ણ માહિતી મળી રહે તે માટે 250 QR code રેવા અરણ્ય ખાતે લગાવવામાં આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ સિટીઝન કાઉન્સિલિંગ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્ય બોરભાઠા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ખાસ હાજર રહ્યા હતા. રેવા અરણ્ય અર્બન ફોરેસ્ટમાં અત્યાર સુધી 80થી વધુ જાતના જુદા જુદા લગભગ 20,000થી વધુ વૃક્ષોનું જતન કરી ઉછેર કરવામાં આવ્યો છે. આ વર્ષે લગભગ 3થી 4 હજાર રોપાનો ઉછેર કરવાનો લક્ષ્યાંક રાખેલ છે. બાળકો તથા અન્ય મુલાકાતીઓને QR કોડથી વૃક્ષો વિશે સંપૂર્ણ માહિતી મળી રહે તે માટે 250 QR code રેવા અરણ્ય ખાતે લગાવવામાં આવ્યા છે, જેની શુભ શરૂઆત કરવામાં આવી હતી. તદુપરાંત ગત વર્ષે ભરૂચ રેલવે કોલોની ખાતે 1500થી વધુ વૃક્ષોનો ઉછેર પણ સફળતાપૂર્વક કરી શક્યા છે. આવા પરિણામલક્ષી પ્રોજેક્ટમાં વ્યક્તિગત અને સામૂહિક રીતે વધુ લોકો જોડાય તો ચોક્કસ આપણે આપણી આસપાસ વધુ વૃક્ષો વાવી અને તેનું જતન કરી ઉછેરી શકીએ, જે આજના સમયની અને આવનારા પેઢીઓ માટે ખૂબ જ આવશ્યક અને જરૂરી છે. આ કાર્યક્રમમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલિંગના સ્થાપક સભ્ય કમલેશભાઈ, પ્રમુખ જીવરાજભાઈ પટેલ, હરેશભાઈ જોશી, મોહમ્મદભાઈ જડલીવાલા, નીતિનભાઈ પટેલ સહિતના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.